ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા વિશ્વાધાર જગદાધાર શ્રી લક્ષ્મીપતિ દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાધક બંધુઓ, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજની અનન્ય કૃપા વરસી રહી છે ત્યારે ડોંગરેજી મહારાજના અમૃતમયી વચનો એટલે કે ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે આજે પ્રથમ સ્કંદની આગળ આગળ વધીએ અને ભગવાન શ્રી કૃષ્ણનો કામદેવ ઉપરનો વિજય દિવ્ય અધ્યાયની કથાનું પઠન અને શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ, સર્વ પિતૃદેવતાઓના આશીર્વચનો પ્રાપ્ત કરીએ. બહુ સમય બાદ શ્રી કૃષ્ણ ભગવાન છે એ દ્વારિકામાં આવ્યા છે. દરેકને ભગવાન શ્રી કૃષ્ણને મળવાની આતુરતા છે. એક સાથે અનેક સ્વરૂપ પ્રગટ કરી ભગવાન દરેકને મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ છે તો યોગેશ્વર છે, ઘણા બધા રૂપો ધારણ કરી છે અને બધાને વ્યક્તિગત રીતે મળે છે. બધાને એવું લાગે છે કે ભગવાન મને જ મળવાને માટે આવ્યા છે. બધાની સાથે વાતચીત કરે છે, આનંદ આપે છે. શ્રી કૃષ્ણ મહાયોગી છે. આજે બહુ દિવસ બાદ દ્વારકામાં શ્રી કૃષ્ણ પધાર્યા છે. સોળ હજાર એકસો ને આઠ રાણીઓ છે ભગવાનની સેવા પૂજામાં તત્પર ઊભી છે.
ભગવાન તે જ સમયે રાજભવનની અંદર કામદેવ પ્રવેશ કરે છે. કામદેવ ભગવાન શ્રી કૃષ્ણને બાણ મારે છે કે સમૂહ્યમ ચાપજ મહાત્મા પ્રમોદોત્તમાસ્તા યસ્યેન્દ્રિયમ વિમથિતુમ કુહકેર્ન શેકુ. કે રાસલીલામાં ભગવાને કામદેવને હરાવ્યો હતો. ભગવાને અગાઉ પણ આવી રાસલીલા કરી ત્યારે કામદેવને હરાવી દીધો, કારણ કે ભગવાન તો માયાપતિ છે, એને કોઈની માયાનો સ્પર્શ થઈ શકતો નથી. કામદેવના મનમાં થોડી શંકા હતી કે રાસલીલામાં તમે થોડા નાના હતા તો ભાઈ તારી શું ઈચ્છા છે? ભગવાન દ્વારિકાધીશજી મહારાજ છે મનોમન કામદેવને કહે છે કે તને એવું છે કે તું મને વશ કરી શકીશ, હવે બોલ તારી શું ઈચ્છા છે? હું દ્વારકા લીલામાં આવીશ, અનેક રાણીઓ એકાંતમાં તમારી સેવા કરી રહી હોય તે સમયે છે કામદેવ ભગવાનને એવું કહે છે કે હું તમને બાણ મારીશ અને છે અને મારા બાણની તમારા ઉપર અસરો થશે. પણ આ કથાની અંદર કામદેવથી કંઈ જ એવું થયું નહીં, કારણ ભગવાને કહ્યું કે બેટા આવી જા, તારા મનમાં હજુ પણ કંઈ હોય કે હજુ પણ તારે કોઈ તીર ચલાવવું હોય મારી ઉપર તો હજુ પણ આવી જા. ભગવાનનું એક નામ અચ્યુત છે. ભગવાન શંકરાચાર્ય શંકરાચાર્ય સ્વામીએ અચ્યુત શબ્દનો અર્થ કર્યો છે કે ચ્યવતે નાપી ચ્યવસ્યતે ઇતિ અચ્યુતઃ. શ્રી કૃષ્ણને કામનો સ્પર્શ થતો નથી, કારણ ભગવાન તો પૂર્ણ પુરુષોત્તમ છે, એને કોઈનો કોઈની પણ માયા છે એ સ્પર્શી શકતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ નિર્વિકાર છે, ભગવાન શ્રી કૃષ્ણ મહાયોગી છે. આથી સિદ્ધ થાય છે કે ભગવાન દેવ નથી પણ પૂર્ણ બ્રહ્મ, પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે. દ્વારકામાં દ્વારકાનાથ રોજ છપ્પન ભોગનું ભોજન કરે છે. ડોંગરેજી મહારાજ લખે છે કે તમે ક્યારેક બેટ દ્વારકામાં ગયા હશો. બેટ દ્વારકામાં તો ભોગની કોઈ ગણતરી જ થતી નથી. સત્યભામાજી લઈ લઈ આવે છે, જાંબુવતીને ત્યાંથી આવે છે, રૂકમણીને ત્યાંથી આવે છે, ઠેર ઠેરથી ઠેક ઠેકાણેથી ભગવાનને માટે ભોજનના થાળ આવે છે. ભગવાન છે બધાને, બધા જે કંઈ લોકો ભોગ લાવે છે બધાનો પ્રેમથી સ્વીકાર કરે છે અને બધાને એવું લાગે છે કે ભગવાન અમે જમાડીએ છીએ તે જ ખરેખર જમે છે. ભગવાન દરેકના ભાવનું પણ ધ્યાન રાખે છે. ડોંગરેજી મહારાજ આગળ લખે છે કે વિદુરજીના ઉપદેશથી ધૃતરાષ્ટ્રનું વનગમન. તેરમા અધ્યાયમાં ધૃતરાષ્ટ્રને સત્સંગ થયો છે. વિદુરજીએ ધૃતરાષ્ટ્રને સમજાવ્યા કે તમારા સુપુત્રો મૃત્યુ પામ્યા છે, છતાં તમે ઘર છોડતા નથી. આ ઘરમાં તમારી મમતા હોય એવું મને લાગી રહ્યું છે. આ ઘરમાં તમારે ફરીથી જન્મ લેવો છે. મૃત્યુ નજીક છે. વિદુરજી તેમને સાવધાન કરે છે. ધૃતરાષ્ટ્રે કહ્યું કે હું સમજુ છું, પરંતુ હું શું કરું, હું અંધ છું. વિદુરજી ધૃતરાષ્ટ્રને મધ્યરાત્રિના સમયે ગંગા નદીના તટ પર લઈ ગયા છે. હરિદ્વારની પાસે સપ્તસ્ત્રોત તીર્થ છે, ત્યાં ગંગાજીની ગંગાજી છે સાત ધારાઓની અંદર વહી રહ્યા છે.
તે સ્થાનનું નામ સપ્તસ્ત્રોત પડ્યું છે. હિમાલયથી શ્રી ગંગા મૈયા પહાડો ભેખડોને તોડતા આવે છે. શ્રી ગંગા માતાના દર્શન કરી શાંતિની પ્રાપ્તિ થાય છે. ગંગાજીનો મહિમા અપાર લખેલો છે. ગંગાજી છે એ પુણ્ય સલીલા કહેવામાં આવ્યા છે. રસ્તામાં સાત ઋષિ બેઠા છે. ઋષિ ઊભા થઈ ગયા. ઋષિ હાથ જોડે છે, શ્રી ગંગા માતાની સ્તુતિ કરે છે, હે ગંગામાં, આપ મારા આશ્રમમાં પધારો. ગંગાજીએ અહીં સાત ધારાઓ પ્રગટ કરી છે. એક એક ઋષિના આશ્રમમાંથી ગંગાજીની એક એક ધારા ગઈ, તેથી આ તીર્થને સપ્તસ્ત્રોત તીર્થ કહેવામાં આવ્યું છે. આ સપ્તધારાઓ બ્રહ્મકુંડની અંદર મળી જાય છે, તેથી બ્રહ્મકુંડમાં સ્નાન કરવાનો એ વિશેષ મહિમા બતાવેલો છે. સપ્તસ્ત્રોત પ્રચક્ષતે. ત્યાં વિદુરજી છે ધૃતરાષ્ટ્રને લઈને બ્રહ્મકુંડની પાસે ગયા છે. ત્યાં સપ્ત ધારાઓ છે એનો સંગમ થાય છે. વિદુરજીને સત્સંગ થયો. ધૃતરાષ્ટ્ર ભગવાન નારાયણનું ધ્યાન કરવા લાગે છે. ધર્મરાજ યુધિષ્ઠિર નિયમ અનુસાર પ્રાતઃકાળે પોતાના કાકા એટલે કે યુધિષ્ઠિરને વંદન કરે છે. આજે કાકાશ્રી દેખાતા નથી. કાકાશ્રી ક્યાં ગયા હશે? એમને શું થયું હશે? નક્કી મેં એમના સો પુત્રોનો નાશ કર્યો છે, માટે દુઃખી થઈ ગયા હશે, ક્યાંક ચાલ્યા ગયા હશે અથવા તો આત્મહત્યા કરવાને માટે ચાલ્યા ગયા હશે. કાકા આજે કેમ દેખાતા નથી? આવી ધર્મરાજ યુધિષ્ઠિર છે એને ચિંતા થવા લાગે છે. ભગવાનના ભક્ત જ્યારે દુઃખી થાય છે ત્યારે ભગવાનની પ્રેરણાથી સંત વિના આમંત્રણે તેમના ઘરમાં પહોંચી જાય છે. ત્યાં નારદજી પધારે છે. તેમણે ધર્મરાજને સમજાવ્યા, કાકાશ્રીની સેવા આજ સુધી તમે બહુ કરી, કોઈ માનવમાં મમતા રાખવી એ ધર્મરાજ તમને શોભા નથી દેતું, તમારા માટે સારું નથી. આપ તો જ્ઞાની છો, આપે આટલી બધી મમતા રાખવી સારી નથી. આવો નારદ મુનિ છે ધર્મરાજ યુધિષ્ઠિરને ઉપદેશ આપે છે. ભગવાનમાં મમતા રાખો, પોતાના કર્તવ્ય કર્મનું પાલન કરો. તમે કાકાશ્રીની ખૂબ સેવા કરી છે. કાકાશ્રીમાં મમતા રાખવી ઠીક નથી. મમતા રાખવાથી છે તમારો વર્તનમાં, તમારા સ્વભાવમાં પણ ફરક પડશે અને તમારું જે શ્રેય કાર્ય છે એ બગડશે. માણસનું અંતિમ સત્ય છે એ મોક્ષ પદની પ્રાપ્તિ હોવી જોઈએ. એમાં આસક્તિ છે એમાં જો ફસાઈ જઈશું તો મોક્ષનો માર્ગ છે એ સુગમ હોવા છતાં પણ દુર્લભ બની જાય છે. એવો નારદજી છે ધર્મરાજ યુધિષ્ઠિરને ઉપદેશ આપે છે. ઘરની કુટુંબની ચિંતા કરવી ઉચિત નથી. ડોંગરેજી મહારાજ લખે છે કે પંચાવન વર્ષ પછી જે કુટુંબની વધારે ચિંતા કરે છે તે મરણને બગાડે છે. પંચાવન પછી તો બધું ભગવાનને અર્પણ કરી દેવાનું હોય છે કે ભગવાન, આ બધું તમારા શ્રી ચરણોમાં સમર્પિત છે. સાવધાન થઈ ભગવાનમાં મંગલમય મરણ થાય તે માટે પ્રાર્થના કરવાની હોય છે.
પોતપોતાના કર્તવ્ય કર્મનું પાલન કરો, મમતા ભગવાનમાં રાખો. જે માનવમાં તમે મમતા રાખો છો તેને છોડી દો. હે ધર્મરાજ, હું તમને આ સરસ મજાના સુંદર વચનો કહું છું, કારણ મને તમારું શ્રેય જોવાની ઈચ્છા છે, મને તમારું પ્રેય થાય એમાં ઈચ્છા છે, હું તમારું ભદ્ર જોવાની ઈચ્છા રાખું છું. માટે હે ધર્મરાજ, આપ આસક્તિનો ત્યાગ કરી ભગવાનમાં મમતા રાખો, કર્તવ્ય પાલન કરો અને પોતાનું અંતિમ જે મોક્ષની પ્રાપ્તિ છે તે તરફ હે ધર્મરાજ આપ ધ્યાન આપો. કલયુગના લક્ષણ જોઈ અને અહીંયા યુધિષ્ઠિરને પણ ચિંતા થવા લાગે છે. નારદજી ધર્મરાજને સાવધાન કરે છે કે છ મહિના બાકી છે, છ મહિના પછી દ્વાપર યુગની સમાપ્તિ થશે અને કલયુગનો પ્રારંભ થશે. કલયુગમાં રહેવું નહીં, તમે તો ધર્મની મૂર્તિ છો. આટલું કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. છ મહિના બાદ જ ધર્મરાજને કલયુગના બધા લક્ષણો છે દેખાવા લાગે છે. પવિત્ર ધર્મરાજ્યમાં ચોરી થવા લાગી, લોકો જૂઠું બોલવા લાગ્યા અને વાતાવરણ છે થોડું બગડતું, પોતાના રાજ્યનું તંત્ર છે બગડતું ધર્મરાજને દેખાવા લાગ્યું. કલયુગના બધા લક્ષણ ધર્મરાજે જોયા. ભીમસેનની સાથે ચર્ચા કરે છે, વાતચીત કરે છે કે હવે જગતમાં રહેવાની બહુ ઈચ્છા થતી નથી. ભાઈ અર્જુન છે એ દ્વારકાધીશ પાસે દ્વારકા નગરીમાં ગયો છે, હજુ આવ્યો નથી. અર્જુનની પ્રતીક્ષા કરતા હતા તે જ સમયે અર્જુન છે તે પણ ત્યાં પધારે છે. ભીમસેન અને ધર્મરાજને વંદન કરે છે. કોઈએ તારું અપમાન બહુ અપમાન કર્યું છે, ઘેર આવેલા અતિથિને આપ્યા વિના તે ભોજન કર્યું નથી ને, તે કોઈ સ્ત્રીનું કામભાવથી ચિંતન તો નથી કર્યું ને, તારા મુખ પર મને તેજ કેમ દેખાતું નથી? ધર્મરાજને ચિંતા થવા લાગી છે કે નક્કી કળિયુગનો પ્રવેશ થતાની સાથે જ ક્યાંક આ કળિયુગ છે અર્જુન ઉપર તો હાવી નથી થઈ ગયો ને. રોજ છે જેની મુખ મુખાકૃતિ મુખમંડળ છે એકદમ પ્રકાશિત જોવા મળે છે, આજે કેમ નિસ્તેજ દેખાય છે? યુધિષ્ઠિર છે અર્જુનને પૂછવા લાગે છે. અતિ અપમાન થાય તો મુખનું તેજ રહેતું નથી. યાચના માટે આંગણે આવેલા ભિખારીને આપ્યા વિના જે ખાય છે તેના મુખ પર તેજ રહેતું નથી. અર્જુન કહે છે કે ના ના, આજકાલ લોકો એવું માનવા લાગ્યા છે કે કલયુગમાં મનથી પાપ થાય તેની સજા ભગવાન કરતા નથી. ભાગવતમાં તો એવું વર્ણન છે કે જે મનથી પણ પાપ કરે છે તેને માટે પણ સજાની જોગવાઈ કરેલી છે. મનથી પાપ કરવાથી પણ સજા થાય છે. ધર્મરાજને ચિંતા થવા લાગે છે અને પછી વિચાર છે કે ના ના, મારો અર્જુન કદી આવું ન કરી શકે. એ મનથી પણ કોઈનું અહિત ન કરે, મનથી પણ કોઈનું કોઈના વિશે ખરાબ ન વિચારી શકે. મધ્યરાત્રિના સમયે સુંદર શણગાર કરીને ઉર્વશી અર્જુનને મળવાને માટે ગઈ હતી, ત્યારે અર્જુને છે એ સમયે જ હાથ જોડ્યા હતા કે તમે તો મારી માતા જેવા છો.
હું તમારા વિશે ખરાબ ન વિચારી શકું. ત્યારે આ સ્વર્ગની અપ્સરા કહે છે કે હું તો સ્વર્ગની અપ્સરા છું, હું તારી પાસે આવી છું. તો પણ અર્જુન છે એ દીનભાવે કહે છે કે હે માતા, હું તમને વંદન કરું છું. હું દરેક સ્ત્રીમાં માતૃત્વ જોનારો છું. મારી અંદર હે માતાજી, એમાં આવો કોઈ ભાવ ન જાગે એ માટે આપ કૃપા કરો, હું તો તમારા સંતાન જેવો છું. ત્યારે અર્જુન છે, ત્યારે ઉર્વશી છે એ અર્જુનને શાપ આપે છે. અર્જુને કહ્યું કે માં, તમારે જે કરવું હોય તે કરો, હું તમને વંદન કરું છું. એકાંતમાં જે કામને મારે છે તે જ વીર છે. યુધિષ્ઠિરને એ વાક્યો યાદ આવી જાય છે, મારો અર્જુન છે, વીર છે, એ કદાપી એવું પાપ નહીં કરે, પરંતુ કલયુગના બધા લક્ષણો મેં જોયા એટલે મને ચિંતા થવા લાગે છે કે ક્યાં કલયુગ કોઈના કોઈ સ્વરૂપે છે, અમારા કોઈની અંદર જો પ્રવેશ કરી જશે તો શું થશે? અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ છે, દ્વારકાની અંદર આનંદમાં તો છે ને, ભગવાનના સમાચાર પૂછે છે અને કહે છે કે ભગવાન મને ક્યારે યાદ કરે છે કે નહીં? એક એકનું નામ લઈને ધર્મરાજા છે કુશળ સમાચાર પૂછે છે. દ્વારકા નગરીમાં બધાના છે કુશળ ક્ષેમ કુશળ છે પૂછે છે. અર્જુન બાળકની જેમ રડવા લાગે છે કે હવે હું કોની કુશળ કહું? હે ધર્મરાજ, હે મોટા ભાઈ, તમે જે દ્વારકાધીશના ખબર અંતર પૂછો છો કે રાજાધિરાજ સોનાની નગરીના રાજા છે, એ દ્વારકાધીશ ક્યાં છે, શું છે, કેમ છે, કોના કુશળ સમાચાર તમને કહું? ભગવાન તો સ્વધામ ચાલ્યા ગયા છે. શ્રી કૃષ્ણ વિના જીવન વ્યર્થ છે. મેં ભગવાન શ્રી કૃષ્ણની બરાબર સેવા નથી કરી, મેં તેમના બરાબર દર્શન નથી કર્યા. માટે હે ભાઈ, હવે તો આ જગતમાં રહેવું જ વ્યર્થ છે, કારણ કે આપણો પરમાત્મા, આપણો જગત આધાર, આપણો વિશ્વ આધાર અને જે આપણા માર્ગદર્શક હતા એ જ આ જગતમાં હવે નથી રહ્યા, સ્વધામની વિશે ચાલ્યા ગયા છે. રાતભર શ્રી કૃષ્ણનું ચિંતન કરે છે. પ્રભુના એક એક ઉપકાર છે યુધિષ્ઠિરને હવે યાદ આવવા લાગ્યા છે કે ભગવાને હર પળ ડગલે ને પગલે છે એમને સહાય કરી છે. આખી રાત કૃષ્ણ લીલા છે એનું ચિંતન કરે છે અને કહે છે કે ભગવાનની અમારા ઉપર કેવી કૃપા છે, કેટ કેટલા કષ્ટો આવ્યા છતાં પણ ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજે છે અમને સહાય કરી છે. અમે સત્યનો સાથ ન છોડ્યો માટે ભગવાન છે અમારી સાથે ઊભા રહ્યા. આમ ભગવાનને આખી રાત છે આ યુધિષ્ઠિર ધર્મરાજ છે એમનું ચિંતન કરે છે, એના ઉપકાર યાદ કરે છે અને ભગવાનને આખી રાત નારાયણનું સ્મરણ કરતા રહે છે. સાધક બંધુઓ, આ સરસ મજાના દિવ્ય અધ્યાયની કથા પિતૃ પરમાત્માના શ્રી ચરણોમાં, દ્વારકાધીશ ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ.